હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
હા લે. નોતમ જઈને મસ્ત લુગડા પેલા નાચવાનું નોતમ જઈને.
આ ગટુ ડોહા, આ ગટુ ડોહા, ચો હેડે
હે બોલ ચંપુ, નોતમ લેવાનું.
નોરતમ આબાનું હું હાલ ફોન જ કરીને આ બે હોય બે સાચો હશે હોય.
મને તો એવું લાગે, મને તમે જતા રહ્યા.
અલ્યા બે દિવસનો પુડા જબરજસ્ત પોણત આવ્યું તું કે હું જબરજસ્ત હલવાઈ રહ્યો તો, પણ હું હવે નવરાત્રી તો પૂરી કરવી જ પડશે ને તાણ. અને હું કહું બધું સાર પોળ્યું, આપણું સાર પૂરો કરી નાખ્યો પેહોન ટેટા જે કરી નાખ્યું એમ ને.
હા કપલેટ ભેને ચેષ્ટા જુગે નાખી
હું એ કમ્પ્લેટ બધું કરીને આવ્યો, ડોમાં બોમાં બધું વારીને આવ્યો કે કારણ કે માતાજી દિવસો હોય ને એટલે આપણે રમવું તો પડે જ ને, કારણ કે આપણે દિવસે તો નવરાત્રી રમાતી નહીં, પણ તો રમવી પડે છતાં.
ના હોય. ઓવે
ફોન વાઈ મારું મેઠા ફોન પાહો બોલતા ને. હા મેઠા બોલ બોલ. લે ગટુજી બેહો કે. હલો,
એને જો હોકા બહુ સૂચના
હા બોલો બોલો. પાહા આવો, પણ મેઠો પાહો આવે. હ
ના હોય. એ મારો ભગવાન આવ્યો.
ખાજો માની શોગન, માની શોગન ખો.
એ દશામાં
ભલા આદમી હું જુઠ્ઠું બોલો હો, મન તો હજુ વિશ્વાસ એ થતો નહીં કે તમે પાહાઓ નવરાત્રી કરવા. તમારા ડોશી મોનીજી, મન નહીં લાગતું તમારા ડોશી આ બાજુ તમારે નવરાત્રી કરવા. ઉભા રહો વાત કરો.
બાપાની
ના ના ઉભા રહો વાત કરો. હલો,
દીકરી ભગવાન આવી છે પાછો મારો.
હા તો તમે એક કામ કરો, ખટકાઈ આવો, ખટકાઈ આવો, નીકળી ગયા આ બા થયા એમ ને. હા તો અમે ગટુજી બી હવે ઈકણ જ આવતા હતા તૈયારીમાં જ, બરોબર? તમે રસ્તામાં હમા મળો, આપણે બધા ઈકણ જઈએ નવરાત્રી કરવા. હા હા તમે આવો એટલે બધી સગવડ બધી હો. સારું આવો હડો.
જલ્દી આવો, નાસ્તો બાસ્તો બધું
સારું વાપરો વાપરો, મને તો હવે ખુશી જાય હન, કારણ કે મેઠો ડોહો આવે એટલે આપણે મેઠો આમ કેવું રમે ખબર હે?
ના હોય. ના ભેગું ભાઈ નાસ્તો ખાવાનો, ના નાસ્તો બાસ્તો ખાવાનો છે મજા લો.
હા મેઠો રમે એટલે વાત છોડી મેલ તાણ. લેડો. હા મેઠા ચમ હિલોટો હિલોટો આવે હ,
લે કોઈ નહીં લે, હેડી હેડી.
જીગરી ભગવાન આવ્યો.
ખટકે આવી ગયો નહીં?
પેલું ગીત નહીં યાર કે ચાલી ચાલી ન હુએ થાચો, લે ચાલી ચાલી ન હુએ થાચો.
વાત સાચી, પણ તું ખટકે આવી ગયો
ખટકે તો આબુ જ પડે ને, નવરાત્રી આવે.
તારા. હમણાં તે ફોન કરતા તું રસ્તામાં તો શી પતનો આવી ગયો, ઉડીને આવ્યો
પેલું મોદી સાહેબનું નહીં યાર વિમાન એરોપ્લેન તો તું કે હું બેસી ગયો તો પડ્યો ભાઈ
તા તો પગ ટાયર. હા
તાઈ ગયો તો ખાલી.
ચાબા પાવ ગયો.
પણ ઈ નહીં વાપર, આપણે નવરાત્રી નું આયોજન તું બધા તો જતો રહેતો.
હા એટલે હા હરી એ જવું પડે કે કપાવ આવે
હા હારી જાવ પડે, પણ તું કેટલા દિવસ રહીને આવ્યો? તું બે વારાનું કહેતો હતો
2 જ મહિનો જ રે, વધારે નહીં રે.
એવું એમ ને. પણ હું કહું આપણે બધું આયોજન કરી મેલ્યું એનું થા.
પેલા કઈ પોર રાશી કરે છે કે બીજે જો હો ઠીક છે ને?
ના ના ઈકણ જ છે. ઉવ્વ પેલા આપણા વાહના બદાજી ને બદાજી એમને તમારા જોડે વાત કરી હતી, એ કે મારા લંગોટિયા ભાઈબંધ, પણ કે મને કહેવા નહીં રે કે હારી ગયા.
એ પોણી છોડે છોડે મિની તીની જતી રહ્યા મારે
પણ એમને નોકરી તો ટાઈમ સર પાણી તો છોડવું પડે ને.
પાણી નહીં છોડતા તે.
સોડા સોડા હું મને ભેગા થતા તે એમ કહેતા હતા કે નવરાત્રી આવે ને તે ચોકમાં પાણી સોટા વળે કે સોડવું પડે કે.
તે હેડ ઈકન હેડ તું પેલા હેડ.
હા તે હાલો તા.
એટલે
ઉભારો ઉભારો, આર્યું આર્યું, ઉભારો
ઉભા પે આમ લેતા પેલું.
ઉભારો ઉભારો. હું ગોતો ડોહા?
ને મંદિર મંદિર તો કોઈ નહીં રહ્યા.
મંદિર હાલફેર નહીં મેલ્યું.
તને
આપણો ફોન ઉપર રમવાનું હો બધું આયોજન નાસ્તાનું, ખાલી મંદિર ને મેલ્યું એટલું. માતાજીના ગીતો વગાડે ને આપણે ફોનમાં રમવાનું હો. આ તો હું
ના શું કહેવાય તો ફાળો કોકને લખાય ને લખાય તો રિશ્તા તો લાવો યાર.
આ એ ફાળો બધું હ, બધું લખાણ.
એમને તો ખબર પડે યાર.
હા હા, જા લેતા લેતા જા ચોપડો ને પેલું બોલ પેન લેતા લઈને આવતો રહ્યો ખટકાઈ. હું કહેતો તો આપણે ફોન ઉપર રમવાનું હો.
તો ગપુરીએ ચેલા લખાય કોઈ ખબર હે?
ગપુરજી શિખર કહેતા હતા કે હા તે ચોપડો મંગાવે આ બાજુ અને ફોન ઉપર જ ચાલશે ને.
એ તો અંદર નોટમાં જોશે નહીં ખબર પડે. હું અભ્યાસ જોઈ ને ફોન ઉપર ને એટલે વગર ફોન નતા રમતા યાર.
આપણે હવે ફોન કે ડીજે કે ઢોલ હવે બધું આવ્યું આપણા જમાનામાં.
લાકલી યાર તું યાર.
નકર આપણે કોઈ પેલા તો ફોન બોન નતું.
લો આ લે તો
શ્રી ગણેશાય નમઃ.
હા, ગણેશાય નમઃ.
ગાય શાંતિ રાખ નહીં યાર.
હું બોલો
ગપુરજી 2000, તમારું નામ હું?
હા,
ગતું
ગટુજી.
ગટુજી 18,000. ઓહો હો,
ઓહો, ગટુજી ખમતી પાર્ટી હ.
ચંપુજી 3500. એટલે હાવ આવું યાર.
35 ઉપર સગવડ થાય નહીં એટલે યાર મેઠા.
લુખવાય એના કરના.
તું પકાઈ દે પછી મારું નામ લખું. બોલી ગઈ યાર. પેલા યાર ફાળો યાર
હા તો મારા ઉસી ચાલ તો પછી હું તમને આલ દઈએ.
બરો બરો
જેટલા લાયા એમ તો ગણ ગણ જ કરો.
બોલો
કમાઈ ગયા લાગે હો.
બોલો.
30,000 લખી મેઠા
ઓહો, તમે ટાર્ગેટ તોડ નાખ્યો.
લખવાનું કરીએ જલ્દી યાર.
હા લખી દે ભાઈ, એમ નહીં કેતો તમે ટાર્ગેટ તો તોડ નાખ્યો કહું.
એટલે એમને નતો દોઢ વાર જ નતો રહ્યો યાર.
સાચી વાત. તમે તો હાહરી જતા પણ હાહરીનું વસૂલ કરી નાખ્યું હો.
કમાઈ કમાઈ કરું. હા હરી જો તો હા હરી તો ચોઈને ચોઈ જઈને ભમી ભમી
ના ના, તમે હતા તરી હજાર લખાયા ને અંબેમાં તમને તરીના ડબલ હાલ છે.
ઘણું હાલે માતાજી.
ત્યાં ઘણું હાલ
તો ગરબા બરબા ચાલુ કરો હવે.
ફોન.
બે દર્શન કરી લે ભગવાન.
દર્શન કરી લઈએ. આ તો મૂર્તિ નહીં મેલી પણ તો
આમાં એવું ને આવું માં ચડિયા તું રાખજો માં.
હાલો હવે ચાલુ કરીએ. અને ઉભારો ઉભારો, હું એક વાત ભૂલી ગયો.
હા
આપડે પેલા ગફુજી રે ને, ગફુજી તો આયા નહીં પણ એમને છોકરા હાથે ફોન કરી દઉં મેલ.
એને ત્રણ છોકરા ચાર છોકરા. હા ફોન કર, ફોન કર તું એને કપૂરિયાનો.
હવે ફોન કરીને પૂછી દઉં તાણા. ઉભાર ઉભાર ઉભા રહેજો.
ફોન કર. ના ચાલે હવે બંકો બગડ્યો.
2 મિનિટ, ગફુજી ફોન કર્યો. હલો, લે ગફુજી કેટલા હતા? ચોકર શેતર શેતર એમ ને. લે ભલા આદમી તમે આબાનું કઈ ગયા પણ વર્તા તો આયા જ નહીં. બધી વાત સાચી હા, કોમ હોય પણ અમારે કોમ હોય તમારે કોમ હોય બધું જોવાનું. પણ હું તમારું કહું,
અરે અરે આવા તહેવારો હું ચેતન જતો રહ્યો યાર.
આ નવરાત્રી હે, માતાજીના દિવસો રમવાનું હોય ગરબે, શેતાના તો પછી કોમ થાય. હા તો એક કોમ કરો, તમારે કેટલા છોકરા? એક કે બે કે ત્રણ હે? કેટલા? ચાર એમ ને? હા તો વાંધો નહીં, બે જણા હો કોમે છે, પણ બે જણા કવાય ગરબે રમવા મોકલો હાલ.
ઓવે અમે.
પ્રસાદ બરસાદ લેતો જા.
પરસેદ બરસેદ લેતા જાય માતાજીની. હુવા હુવા ખટકાઈ મોકલો હો હાલ જ.
ઓવે.
હા એ હારું હડો. ચાર છોકરા, બે કોમે છે બે ઘેર હતા, બે મોકલો ટેણિયા.
લડો તૈયાર કરી
લેડા પર તૈયારી કરી હડો.
હાય
હાય તુમ પગલે મારી
અમે નો આમ. હે હે
એ આ ચે લુંડા રહા. ઉભા રહો, ઉભા રહો, એક વાત કહું, વધારે વધારે છોકરા સાથે ભેગા ના થાય નહીં કરી નાસ્તો આલી આલીને ટગલી મેલીએ.
હે નાસ્તા લઈને કતી જલ્દી.
આ છોકરા વાયો, આ બે જણા વાયો. લ્યો આ નાસ્તો માતાજીનો, બરોબર પ્રસાદ. હવે ઉપડો હળો, ઉપડો હળો,
બરોબર ખાઈ લો બે.
ખરેખર અરે તો નવરાત્રી રમવા પૈસા લેવા આયા.
જો હળો. છોકરે સજાવ્યા વધી ગયા લાગે મેઠાન.
હે હે
મારી પધારો રે કુમ કુમ બરોબર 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 બરોબર, નાચો નાચો પધારો.
બંધ કરી ફોન બંધ કર તું, ફોન બંધ કર.
આ છોકરા તો પહાયા ટકરજો ઉપડો.
દહન કરે લે. એ ભાઈ
ના તો દોઈએ ફોન કર દે.
ફોન બંધ કર લે, તું ફોન બંધ કરી દે યાર, બંધ કરી દે.
લ્યો લ્યો,
ભરે હે શું કરવાનું યાર?
હા.
નવરાત્રી ની બનાવવાની યાર.
આ છોકરાઓ ઉપડો.
હે અરે આ ગટ્યું નહીં ગટ્યું.
બસ.
આ ગટુજી રે ને પાવર માં ઊંચા નહીં આવતા. ઉભા રહો, હવે ચાલુ કરી, ઉભા રહો.
એ નહીં ચાલુ કરવું, હું કહું છું ક્યાં હોનાનો ગરબો કહું છું, ખાલી બંધ કર.
ના ના ના, ઉભા રહો, ઉભા રહો.
મારી હોનાનો ગરબો રે,
હો રૂપારો ગરબો
ફોન વગાડો.
રે મારો ગરબો રે, તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ન હોય રે.
રામની રે બીજી નાચો ડોહા.
આ ગાડી પછી કેટલી બધી જોવા.
નાચો નાચો.
હવે ના આવે લે.
ભાઈ, હું પેલા ચપ્પલ આઘા મૂકતા ઉભા રહો.
મા પાવા તે ગઢની.
ચપ્પલ પેલા થોડા ચોકમ પડે તો મેલીને આવ્યો. ભાઈ, ફોન હોય મેલી.
વચ્ચે મેં વચ્ચે.
હા હા, પેલું કૂતરું આવ્યું. હટ. કૂતરું તગડવા તગડીને આવ્યો.
હું નવું ગીત લાવે.
ઉભા રહો એલા ડોહા, હું પૈસા ઉડાડું.
તારી પાટણનું પટોળું અંબોડે ગુથી ગજરો, તારી પાટણનું પટોળું અંબોડે ગુથી ગજરો, તું આવજે મારા દિલના કાગરિયા તારા નામ કરવા છે.
હાજ હાજ હાજ. દિલના કાગડે ને હવે તો પૈસા ના લેર કરવા.
ખાલી હજાર કઈ પાછા લઈને
હટ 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 હટ. એ માનો ગરબો કોરાયો ગગન ચોક મારે, એ માનો ગરબો કોરાયો ગગન ચોક માર. એ સજી સોરે શણગાર પેલી ફૂલડા કેરી હા, જજી સોરે શણગાર કેરી ફૂલડા કેરી. એ માએ પાથર્યો, એ માએ પાથર્યો કોરાયો જગન.
દત કેમ કાઢા છે?
હા, દોત એને આખી જિંદગી દોત નીકળા.
દત કાઢે એટલે હું તું દત કાઢો તો લાવ તો હું.
આ ડોહા, એ ગટુ ડોહા, આપણે માતાજી ગરબા રમવાનું, દોત નહીં કાઢવાના,
આપણે તો મને પણ મને આવતી હોય નાચવાની કે દોત નાચે.
હે પતઈ રાજા ચીડી મેરો હારિયો જી એમ નહીં આવતી નહીં.
દોત ના કાઢતા.
હે પતઈ રાજા સીધી મેરો જારિયો રે,
ગરબરિયું હું ડોહા મસ્ત ગાતો તો યાર. ગાજો હાડો હવે ગો
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે હેલું.
રે. એ મારી તારા ડુંગરા રે રો, એ ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો.
એવી
એ ડુંગરામાં તૌ કે ઝીણા મોર, એ ડુંગરમાં બોલે ઝીણા મોર.
અરે ભૂલી ગયો છે.
હે ગરબે રમવા આવ જોડેલો.
એ ગરબે રંબા આવજો
તમે કોણ મુએ કહ્યું એટલે આપણો ના થાય.
આ મજો
ગોહળો
કંકોતરી રે અરે સુર મોકલો રહેલો.
આપણે બે હારે ગાનું આ ગાય એટલે. હે પેલી કંકોતરી રે હે પાવાગઢ મોકલો રે રો.
એ મુકે તા પાવાગઢ નહીં લે. એ
લે તું ડોહાવાના ગાવા દે, તું ભૂલ પડાઈ વચ્ચે તારા.
લે આડા સુરમાં આવે યાર.
અમે આ ડોહો ગાય ને આપણે બેન ગાવાનું.
હવે ભૂલ ના કરતા હારો.
બે ડોહા ગા.
એવી પેલી કંકોતરી રે અરે સુર મોકલો રહેલો.
હે પેલી કંકોતરી રે હે પાવાગઢ મોકલો રે રો.
હે દેજો મારી અંબે માને સાથ,
હે દેજો મારી અંબે માને સાથ.
મારા અમને માન
હે ગરબે રમવા આવજો રેલો.
હે ગરબે રમવા આવજો રે લો.
એવી બીજી કંકોતરી રે ચોટીલા મોકલો રેલો.
હે એવી બીજી કંકોતરી રે ચોટીલા મોકલો રે લો.
હે દેજો મારી ચામુંડ માને હાથ, દેજો મારી ચામુંડ માને હાથ, આ ગરબે રમવા આવજો રે.
હે દેજો મારી ચામુંડ માને દે, હે દેજો મારી ચામુંડ માને રે, હે ગરબે રમવા આવજો રે રો.
એવી ત્રીજી કંકુતરી ને બાબગઢ મોકલો રે.
હે એવી ત્રીજી કંકોતરી રે હે પાવાગઢ મોકલો રે લો.
હે દેજો મારી કાળકા મને હાથ, દેજો મારી કાળકા મને હાથ, હે ગરબે રમવા આવજો રે.
એ તે ચી હું ભૂલી ગયો ડોહા.
દેજો મારી કાળકા મને હાથ, હે ગરબે
આ આયો બનાવો.
હવે બરોબર.
રમવા.
હે દેજો મારી કાળકા માને રે, હે દેજો મારી કાળકા માને રે. હે ચોથી કંકોત્રી ભૂલી ગયો ડોહા.
मैं तेरे नाम का कुत्ता पारू.
હા
એક ગરબે મેરો એક ગજરામ ના એ એવું ના આવે.
હા, તમારે આવડે હે ને?
પેલું શું હતું યાર?
હા
હે સાયકલ સિટી રે બજાર મોટર રોડે રોડે જાય.
હા, બરોબર બરોબર. લે હાલો, ચાલુ ચાલુ લે.
હે સાયકલ સિટી રે બજાર મોટર રોડે રોડે જાય.
એ સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય.
હે મારી અંબે માનું ધમ, આઈ માનું ધમ.
મારી અંબે માનું ધોમ.
સાયકલ સિટી રે બજાર મોટર ઢીચું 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 ઢીચું.
એ સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય.
હે
ઢબડા કિચન ઢબડા કિચન ઢબડા કિચન. લે ગો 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 ગો, પૈસા ઉડાડું.
હે બંકો હવે બંકા વાળું લાગ્યું.
Go go.
ગોડો.
હલી જાશે બજાર જરે બંકો
હાય હાય,
ગો આવજે.
આવશે, થોડી ગરમી વધી જશે જ્યારે વિડીયો આવશે.
વાહ બંકા વાહ. હા ગો.
જોવા વાળા જોતા રહી જશે, કોકની ઓછો ફાટી જાય.
આજે
હા, એ હલી જાશે બજાર રે, બંકો આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે, જોવા વાળા જોતા રહેશે, એની ઓખો ફાટી જાશે. ગો ગો.
આટલી ટાઈમ થઈ નથી.
નહીં થયો જો
એ મૂર્ખા, રાતે આવતું હોય બે તેરી નામ કા કુત્તા પણ
તાણ. આપણે હું એ મેઠાનું કરો ફોન કરીને બોલાયો રંબાવ લે.
હજી તો હારા બાર થયા હે. બધી રમ રમ કરવાનું ભાઈ ગીત યાદ આબા દે. પતઈ રાજા ગન બન્યો રે કોરાવો કે નેની મેલો જાય રે.
ડોહા હું તો થાક્યો હું. બરોબર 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 બરોબર. ફોન તો ખખડાયું નહીં લાગતું, વાઇબ્રેટ મારો લાગજો ડોહા.
કેલો આઈ રહ્યો મન
હા પણ લાવો.
તારા ડોશી ફોન.
ના હોય બોલતા નહીં હો, માં ડાળો કાઢી નાખી, એમાં સોણ કાઢી નાખશે બધું જેટલું હશે એટલું.
અલ્યા તું યાર ફોન પર નહીં યાર, એવું ને એવું રહ્યું તા તો અમે ફોન પર જા.
બોલતા નહીં. હા ડોશી, હા પાવડો. અલી પાવડો તો હું એક જ નાશ્યો હું. ઈકણ ઈકણ આપણે પેલો ઘરનો દરવાજો રહ્યો ને મોલ્યો, ઈકણ નાશ્યો. પાવડાનું કોમ હતું ચપ ઘરે એવું કોમ મને બોલાય થોડો કોમથી જો બજારમાં સમજ કા.
એ પતઈ રાજા આવો
ડોહા ડોહા મેં મ્યુટ કર્યા. ડોહા હું લે મારી આબરૂ ખોવો કયો.
હાલ બોલી લે, બોલી લે.
હા ડોશી,
કે નથી જોઈતી.
એ
કોઈ નહીં બોલતું, કોઈ નહીં બોલતું.
અમે નોતરમાં આયા છે.
એ તો પ્યાહો પ્યાહો રેક હ બાજુ પ્યાહો હન બે ખોલી પ્યાહો
હે નવરાત્રી રંબા હેડો
આયો
એ રેક હ.
ડોહારી, નવરાત્રી રંબા હેડો રેલો.
માતાને રમવા હેરો.
પ્યાહો નો અવાજ ને માણસ નો અવાજ અલગ આવે.
હે
પ્યાહો નો અવાજ માણસ નો અલગ આવે, માણસ નો આવા અવાજ જી હા.
મેઠો ડોહો હેડો નવરાત્રી રંબા, ગટુડો હારે હેડો રેલો.
આ પ્યાહનો આપણો માણસ નો અવાજ આવો આવે એ પ્યાહો હ. હા તું ફોન મેલ, હું આવું હેડ. હા હેડ. એટલે મેં તો તમે યાર મારી ડોશી અવાજ વાપરી જી તમારો,
હે
મારી ડોશી તમારો અવાજ વાપરી જી.
અમે શું કરીએ?
હું અમે એવું કઈ હું તમને તો કીધું કે બોલતા નહીં.
અમે શું કરીએ?
જેવું કીએ ડોશી
ડોશી કે તમે હાલ હાલ કેરાવો મારો કોમ અર્જન.
અજન કોમ એટલે કરી દે, એટલે આપણે પર ભીસકો મિલીએ.
એમ નહીં કેતો, એમના કોક ખેતર જવાનું નહીં કે કોમ અર્જન આવો.
કેવું કહીશું હવે?
ત્યાં આપણે કોમ કરીએ, આપણે રાતે ભેગા થઈને આરતી ઉતાર દેવું.
ના થોડું ચાલે યાર, આખું દાડો રમવું પડે ગયા.
એ વાત સાચી, પણ આપણે આરતી ટાઈમે આવી જાવ વેલા હારી કહું.
કેટલા વાગે રાતે આવતી પછી ખબર હે?
હા હા તો એવું કરવું તો એવું કરીએ, પણ અત્યારમાં કોમ એટલામાં જવા દે.
હારા હાથે આવી જજે.
3 વાગી ગયા હું યાર.
હા.
3 વાગી ગયા તું.
જબ્બર મોડું થઈ ગયું કયો.
જા તું અને ફટાફટ નહીં જઈને હારા હાથે આવી જજે પાછું.
કીધું એટલે ફાઇનલ, આરતી ટાઈમે હાજર.
હોવે.
આ ડોહન પેલા બોલાવી દેજો અને તમે આવી જાજો ટાઈમસર.
રીતે આવી જા. બે ગપુરિયાને કહી દેજે આરતી ઉતારવા આવી જાય.
ગફુજી નહીં આવે તો પછી એનો છોકરા આવશે, આવશે ખરા. બરોબર.
હા, એટલે આવી જાય હારામ હારું.
એ હારું હડો તા.
હા, હારો.
એ.
હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.